બોટાદના પાળીયાદ ગામથી બોટાદ રોડ પર આવેલ હજરત પુંજાપીર દાદાની દરગાહ ખાતે આજરોજ તારીખ 1/6/2025ના રોજ ઉર્સ મેળાનું શાનદાર આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉર્સ મેળામાં બોટાદ, પાળિયાદ, રાજકોટ તેમજ અન્ય આજુબાજુના ગામડાઓ તેમજ શહેરોમાંથી મોટી સંખ્યામાં લોકો દર્શન સલામ કરવા માટે પધાર્યા હતા. આ ઉર્સ મેળાનું આયોજન દર વર્ષે કરવામાં આવેલ છે, જેમાં દર્શન સલામ કરવા આવેલ લોકો માટે ન્યાજ પ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવે છે. રિપોર્ટર જયદેવ વી મંદિર, SG news Gujarati, Botad.
Okay.
આપનો પરિચય?
મારું નામ સાદિકભાઈ અબ્દુલભાઈ ગાંજા, મારું ગામ રાણપુર અને આ અમારા કુલપીર છે. અમે અહીંયા પેઢીથી આવીએ છીએ અને આવી રીતે નિયાજ બનાવીએ છીએ અને બધાએ જે નીકળે હિન્દુ મુસ્લિમ તમામ બધા માટે છે ને અમે એક સાબિત કરી શકીએ કે આવો બધા એકતા આપણે રાખીએ, બધા ભેગા મળીને નિયાજ કરીએ અને બધા ભેગા મળીને નિયાજ લેવી છે અને બધા આવે છે, હિન્દુ આવે છે અને મુસલમાન પણ બધા નિયાજ લે છે પોતપોતાની રીતે.
કેટલા સમયથી?
આ તો અનલિમિટ, કોઈ લિમિટ રીતે વર્ષોથી પેઢીઓથી ચાલ્યું આવે છે આ.
આપણો
મારું નામ ઇદ્રીસભાઈ કાદરભાઈ ખીમાણી, અશરફભાઈ પાળિયાદ. 25 વર્ષથી પૂજાપીરનો ઉર્સ કરવામાં આવે છે, ધામધૂમ મનાવવામાં આવે છે. હિન્દુ મુસ્લિમ સાથ સહકાર તમામનો સહકારથી આ ઉજવવામાં આવે છે ઉરસ. 25 વર્ષથી ઉજવવામાં આવે છે આ ઉરસ.
અન્ય કોઈ કાર્યક્રમ પ્રસાદીનું?
હા, બીજો કાંઈ નિયાદ રાખવામાં આવે છે મગરીબ બાદ.
કેટલા લોકોની અંદાજે નિયાત થતી છે?
1000, 1000, 2000 માણસની નિયાત થાય છે.
આ દરગાહ કઈ જગ્યાએ આવેલ છે?
બાબરકોટ ને તરંગરાની વચ્ચે પૂજાપીરની દરગાહ આવેલ છે.